પાલીતાણામાં ગરાજીયા રોડ ઉપર આવેલા હઝરત અલીપીર બાપુનો ઉર્ષ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં સાદાતે કિરામ સૈયદ હાજી કૌશર અલી બાપુ સ્થિત જૈનુલ આબેદી બાપુ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉર્સમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ પ્રથમ અલીપીર બાપુને ચંદન ચડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આમ નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સમાં દરગાહ કમિટી દ્વારા પાલીતાણાના પત્રકારોને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ દરગાહના બાંધકામથી લઈને અત્યાર સુધી દરગાહમાં જે લોકો સેવા કરે છે તે લોકોને અબ્બાસભાઈ વોરા દ્વારા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે હિન્દુ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને અલીપીરના દર્શન કરી પ્રસાદીનો લાભ લીધો હતો. આમ લોકોની માનવ મહેરામણ ઉમટી પડી હતી. રાત્રે દસ કલાકે મિલાદ શરીફ પણ રાખવામાં આવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો સલામ. દર વર્ષની જેમ આ વર્ષે પણ હઝરત અલી પીર સરકાર રહમતુલ્લાહ અલૈહનો ઉર્સ ઘણી શાનો શૌકતથી ઉજવવામાં આવ્યો છે અને આ હાજરા હુજુર વલી છે. દર વર્ષે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા મળીને આ ઉર્સને ઉજવતા હોય છે અને આ બધા ઉર્સ અત્યારનો આ જે માહોલ જોઈને ખૂબ ખુશી થાય છે, આનંદ થાય છે. અને હઝરત અલી પીર સરકાર જે છે રહમતુલ્લાહ અલૈહ, આજે એમણે એમની હાજરી હોવાના પરચા આપ્યા છે અને અહીંયા વધારે ભાગે મુસ્લિમો કરતાં પણ હિન્દુ શ્રદ્ધાળુઓ આવતા હોય છે. એટલે આજના દિવસે એ દુઆ કરશે કે ભાઈ તમામ લોકોને હઝરત અલી પીર સરકાર રહમતુલ્લાહ અલૈહ એમના ફૈઝે કરમથી માલા માલ અતા ફરમાવે, એમની દુઆઓથી નવાજે એવી જ શુભેચ્છાઓ. અને દર વર્ષે આ હઝરત અલી પીર સરકારની બારગાહમાં જેમ આ વર્ષે મોટી સંખ્યાની અંદર લોકો આવ્યા છે, એમની બારગાહની અંદર લોકો આવતા રહે, એમની દુઆઓ લેતા રહે એવી જ શુભકામનાઓ. આ કોમી એકતાની મિસાલ તો પાલીતાણાના માં અલ્હમ્દુલિલ્લાહ જ્યારે કોઈ પણ તહેવાર હોય, ચાહે એ રથયાત્રા હોય કે ચાહે મોહરમ હોય કે ચાહે કોઈ બી વલીનો ઉર્સ હોય કે ચાહે કોઈ બી મંદિરનો કોઈ બી બારગાહનો દિવસ હોય, અહીંયાના લોકો હળી મળીને પહેલાંથી જ કોમી એકતાની એક મિસાલ દેતા આવ્યા છે અને આગળ પણ દેતા રહેશે. અહીંયા તમારે કોઈ પાલીતાણાની અંદર કોઈ જાતપાત ભેદભાવ નથી, એ ખૂબ સારું છે અહીંયા, કારણ કે બધાના દિલોની અંદર રામ પણ વસે છે અને રહીમ પણ વસે છે.
ઓકે ભાઈ, હાલો.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. ઉર્સે અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહમાં જે જે લોકોએ પોતાની હાજરી આપી અને પોતાની મોહબ્બત અને અકીદતનો ઇઝહાર કર્યો, હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહનો સૌથી પહેલાં તો ઉર્સ ખૂબ ખૂબ બધાને મુબારક અને દુઆ કરશું કે હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહ પોતાના ફૈઝો કરમથી બધાને માલામાલ ફરમાવે અને બધાની હર વબા બલા મુસીબત પરેશાનીને દૂર ફરમાવે, તકલીફને દૂર ફરમાવે. હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહની આપણે વાત કરીએ તો ઘણા જ ઓછા લોકો જાણતા હશે આમના વિશે. પાલીતાણાના પણ ઘણા બધા લોકો પહેલી વાર લગભગ આવ્યા છે અને બારગામથી પણ ઘણા બધા લોકો આવ્યા છે નામ સાંભળીને હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહનો. તો એમની ટૂંકી વાત હું કરું તો જ્યારે હું પહેલી વાર હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહની બારગાહમાં મિલાદ માટે આવ્યા અમે, તો અંદરનો નજારો, તુરબત આખી સાંસ લેવા માંડી. જેમ ઇન્સાન સાંસ લે છે એમ હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહે સાંસ લેવાનું શરૂ કર્યું. અને એ પછી બીજો ઉરસ આવ્યો ત્યારે પણ એ નજારો જોવા મળ્યો. ત્રીજો ઉરસ આવ્યો ત્યારે પણ આ નજારો જોવા મળ્યો. તો હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહ એમના વિશે પછી આપણે હુઝુર રઈસે મિલ્લત રઈસ અશરફ બાપુને જ્યારે વાત કરવામાં આવી તો હુઝુર રઈસે મિલ્લત સરકારે કીધું કે ભાઈ હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ ચાહે છે કે એમની બારગાહમાં લોકો આવે અને એમના ફૈઝે કરમથી બધા માલામાલ થાય. તો આજે એમના હુકમ ઉપર અને એમણે કીધું કે એ તમને જ સોંપવા માંગે છે. હુઝુર રઈસે મિલ્લત સરકારે કીધું. અને આજે હું નહોતો આવતો એ પહેલાં પણ પાયાના જે પથ્થરો છે કે જે પહેલી વાર જે આ દરગાહ ઉપર જ્યારે એ સમયમાં કે જ્યારે કોઈ નહોતો આવતું, હું નહોતો આવતો, ત્યારથી અબ્બાસભાઈની મહેનત છે. પછી આપણા મુસ્તાકભાઈ છ વાડીવાળા છે, એમની પણ મહેનત છે. અને એવી રીતે ઘણા બધા એવા લોકો છે જે ઘણા વર્ષોથી અહીંયા આવતા હતા પણ આમ પબ્લિક નહોતું આવતું. તો એના આવવા માટે શું કરવું? તો એ હુઝુર રઈસે મિલ્લત સરકારે દુઆ કરી. અને આ જે જ્યારે અહીંયા કોઈ નહોતું આવતું ત્યારે જે લોકોએ આ આ બાંધકામ કર્યું, ખિદમત કરી બધાએ હઝરતે અલી પીર સરકાર, કે જોઈને તો બધા લોકો આવે છે પણ જે જોયા વગર આવે ને એ સાચું. તો એમાં જે લોકોએ ખિદમત કરી, ભૂપત ખાન બલોચ, હાજી મુસ્તાકભાઈ ડેરૈયા છ વાડીવાળા, સુલતાનભાઈ બલોચ, અલારકભાઈ મોહમ્મદભાઈ ડેરૈયા છ વાડીવાળા, વક્કારભાઈ મહેતર, સોહિલભાઈ ગુડલક, સોહિલ ટી, છ વાડીવાળા ટીટી, અશરફ ડેરૈયા છ વાડી, ઇકબાલભાઈ ગોગદા, રફીકભાઈ ટાંક ભગવતી, ઇનુસભાઈ મતવા રાજસ્થળી, આદિલ સરમાળી, હાજી મુસ્તાકભાઈ સૈયદ મિસ્ત્રી, કપિલભાઈ સરમાળી. અને અલહમદુલિલ્લાહ આ એક કમિટી બનાવવામાં આવી અને પછી આપણે ધીરે ધીરે ઉર્સને એક નવો આપણે કોશિશ કરી કે લોકો અહીંયા સુધી આવે. તો ત્યારે તો આટલી મોટી જગ્યા પણ નહોતી, ત્યારે આનાથી અડધી જગ્યા હતી. પછી તમે વિચારી શકશો શકો છો કે આટલી મોટી જગ્યા ઉપર, આટલા આટલી ઊંચાઈ ઉપર આમાં કેટલા બધા ટ્રેક્ટરના ફેરા લાગ્યા હશે, કેટલી બધી આમાં માટી પુરાણી હશે. એક હજાર એક હજાર ફેરા અહીંયા નાખીને અહીંયા આ જગ્યાને ધીરે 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 કવર કરવામાં આવી. અને આમાં ખાલી આ લોકોએ જ જે આપણે ભાગ નથી ભજવ્યો, પણ અહીંયાના જે સ્થાનિક આપણા હિન્દુ ભાઈઓ છે એણે એને પણ ઘણી જહેમત ઉઠાવી છે, એમણે બી મદદ કરી છે બધી રીતે તન મન ધનથી. આપણે એના માટે બી દુઆ કરીએ. તો આમ ધીરે ધીરે ગયા વર્ષે જ તે વાત થઈ હતી, ગયા વર્ષે ઘણું પબ્લિક હતું માશાઅલ્લાહ. અને ગયા વર્ષે જ મેં કીધું હતું કે આવતા વર્ષે ઇન્શાઅલ્લાહ અલીપીર સરકારનો એટલો કરમ થશે ને કે અહીંયા બેસવા માટે જગ્યા નહીં રહીને આ નજારો અત્યારે તમે જોઈ રહ્યા છો. તો આ આખી જે કમિટી કે જે લોકોએ બધાએ કામ કર્યું અને બસ એનો બદલો આપણે એમ કહીએ કે દુનિયામાં તો કોઈ નથી આપી શકતું, પણ બેશક હઝરત અલી પીર સરકારનો કરમ રહે તો દુનિયામાં બી એનો ફાયદો મળશે અને આખિરતમાં આ બધા ફાયદાઓ મળતા હોય છે. તો આજે ઘણી બધી સંખ્યાની અંદર લોકો આવ્યા છે અને હઝરત અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈહ આજે આપણે હૈદર શાહ પીર એને બધે તો જાતા હોય છે, પણ આ દરગાહે ઘણા ઓછા આવતા હોય છે, કારણ કે દૂરનો મામલો છે, પાલીતાણાથી ઘણી દૂર છે આ દરગાહ. તો આપણે હઝરત અલી પીર સરકારનો જુમ્માનો દિવસ રાખ્યો છે, જેથી કરીને જુમેરાતે બધી દરગાહે લોકો જાતા હોય છે. તો અલી પીર સરકારની બારગાહમાં જે લોકોને આવવું છે જુમ્માના દિવસે અહીંયા ખાસ આવે અને જુમ્માના દિવસે અહીંયા નોબત બી થાય છે. જ્યાં નોબત થતી હોય અલ્લાહના વલીની, ત્યાં રૂહાનિયતનો માહોલ હોય, ત્યાં ફરિશ્તાઓનું ઉજુમ હોય, ત્યાં ફરિશ્તાઓની હાજરી હોય. અને જ્યારે અલ્લાહના વલીની બારગાહની અંદર જ્યારે તમે જાઓ છો નોબતના સમયે, તો બેશક એ દિલોના રાજોને જાણવાવાળા હોય છે. અલ્લાહ તાલા એના જેટલા બી વલી છે એની બારગાહની અંદર અલ્લાહ એની એના ફરિશ્તાઓને મોકલતા હોય છે અને એના દિલોની જે કોઈ બી નેક અને જાયઝ તમન્ના છે એ પૂરી થતી હોય છે. કોઈ શૈતાની, કોઈ જિન્નાત, કોઈ વબા બલા છે તો એ દૂર થતી હોય છે. તો તમામ લોકોને ગુજારિશ છે કે આપણે બધા જ મળીને આપણે બધા જ મળીને આપણે દર જુમ્માએ અહીંયા આવવાની કોશિશ કરી અને અલી પીર સરકાર રહેમતુલ્લાહ અલૈના
ફૈઝો કરમથી.
બહેનો ઊભા છે, થોડું એડજસ્ટ કરજો, થોડી પાછળ જગ્યા છે બેન. ચાલો, ભાણું ભાણા પડવાના ચાલુ થઈ ગયા છે. ખિદમત કરતા ભાઈઓને જગ્યા આપજો બહેનો.
ક્યાં છે?